સવાર સવારમાં બાજુમાં સ્લેબ ભરવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. જો પેલો બીજું આ નખાણું છે, આ સ્લેબ ભરાઈ જશે, 2 કલાક જેવું થશે. સવારના 10 વાગ્યા છે. હા હા હા, ભાભી જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જય
આપણા પડોશી આવે છે બાજુમાં,
વાંધો નહીં, આવી જ.
સાયો આવે છે. હા
આપણી દિવાલ હોલની તપતી ની તપતી બંધ થઈ જાય, હોલમાં ઠંડક રહે.
હા,
હોલમાં ધુવાડા થોડાક નાખતા આમ તપતી તે હવે નહીં તપે.
ઉનાળામાં એવું થતું બહુ. બાજુ માળ બની ગયો છે, પાણી અત્યારે નીચે જાય છે.
એટલે એક સુખની પાછળ દુઃખ હોય, દુઃખની પાછળ સુખ હોય, એવું હોય. તપતી તે દુઃખ હતું, હવે છાયો થયો તો ઉપર તમારે ચિંતનભાઈ ડટાઈ જાય, એટલે આ તમને ખુલ્લું દેખાતું નહીં દેખાય હવે.
પ્રાઇવેટ થઈ ગયો, હવે વધારે મજા આવશે.
કેમ?
પ્રાઇવેટ થઈ જાય ને કાસડી પહેરીને આમાં જાવ ને બધા જોતા હોય.
હા, તોય આ બાજુથી દેખાય, અહીંયાથી તમને કોઈ ન દેખાય, અહીંયાથી સામેથી દેખાય તો અહીંયા ચેતના માસીની કુસુમ માસીની હજી એક માળ લઈ તો ન દેખાય.
ઓલો ખાલી એક હું થયું ખબર પપ્પા, આ રૂમમાં અટેચ કરવું હતું બાથરૂમ ને એવું.
આમાં વાંધો, પણ આ એટેચ જ કહેવાય. અહીંયા મોટો દરવાજો મૂક દે ને એટલે તારું પ્રાઇવેટ અટેચ.
પ્રાઇવેટ અત્યારે
એમ નહીં તો તમને તો થઈ પર્સનલ વાપરવા મળે છે.
હા, પર્સનલ આખે આખું. અહીંયા બાથ ભરી જાય.
સ્વિમિંગ પુલ, હા સ્વિમિંગ પુલ બનાવો તો બની જાય પર્સનલ. આમ તો અવાજ સારો નથી પણ એક બચી ગયો.
શરદી થઈ
નહીં, અવાજ સારો નથી પણ મને એક એમ ગીત ગાવાનું મન થયું છે.
તે ગા ભાવગીત.
ઓ નદીને સાગર થાવાના જાગ્યા કોડ હો સાહેબો, મારો ગુલાબનો છોડ. ભાવગીત નથી મમ્મી, gujarati ગીત છે. બપોરનો સમય થઈ ગયો છે. આમ તો સિંગિંગનો ઘણો શોખ, પણ બાથરૂમ સિંગર સુધી સીમિત છીએ. ઓનલાઈન પ્લેટફોર્મ પર ઓછા ગાઈએ, ગાતા જ નથી. આ તો હું સવારનું ખબર નહીં ગીત મારા મનમાં ચડી ગયું છે હું ગાય જ કરું છું. પછી એમ થયું કે ચાલો અત્યારે ગાઈ લઉં કે નદીને સાગર થવાના જાગ્યા કોડ, હે સાહેબો મારો ગુલાબનો છોડ. તમે નહીં સાંભળ્યો ને મમ્મી સોંગ?
નહીં.
ઓકે, મમ્મીએ સાંભળ્યું હોય. લગ્ન ગીત છે, ભજન છે, ભાવગીત છે, શ્લોકો છે, સ્તોત્ર છે. મમ્મીને એ બધા બધી વસ્તુ ફાવે, પણ આ જે gujarati ગીતો છે, પિક્ચરના ગીતો છે, એ ન ફાવતા હોય. પણ gujarati ગીતો મમ્મી પાછા જૂના ફાવતા હોય કે મૈયરમાં મનડું
નથી માં.
લાગતું. હાલો મમ્મી, તે જમવા બેસી જાઓ. ભાઈને વાર લાગશે, પપ્પાને વાર લાગશે. હું એક વી આવ્યો.
ના, આપણે જમી લેવી.
હા, મને થોડુંક છે ને, મારે ટાઈમ થાય ને 1 વાગે એટલે મને થોડુંક જમવા જોઈ. જો કે બાય the way 2 વાગી ગયા છે. કામમાં એટલું હું થોડુંક કામ ખેંચાઈ જાય એમ થાય. એકચ્યુઅલી એમ વિચારીએ તો એમ થાય કે સમય જમવામાં સેમ જ જવાનો હોય તો ટાઈમે જમી લેવાય, પણ એ કાંઈ પોસિબલ થાય નહીં. શું બનાવ્યું છે મમ્મી?
દાળ ભાત ને શાક. શાક મમ્મી
દૂધી ડાળ.
દૂધી દાળનું શાક અને ભાત છે. રૂમાલ ભીનો થઈ ગયો છે, આ બદલાવો પડે એમ છે.
એક વખત બદલો.
5 વખત બદલો.
હા હા,
કર કરતા ઝરણામાં ચાંદાને જોઈ સાગર ઝૂલે છે ગેલમાં, ધરતીનો છેડો જાણે આપમાં લહેરાય છે. નદીને ઓ નદીને સાગર થવાના જાગ્યા કોડ હે સાહેબો, મારો ગુલાબનો છોડ. આ હા હા. આમ તો હું અવારનવાર સપનાને સોંગ સંભળાવ્યા કરતો હોઉં. મમ્મી સપના મારી બાજુમાં આવે ને એટલે સપનાને જોઈને મને સોંગ બહુ બધા યાદ આવવા મળે અને હું ગાતો હોઉં. પણ હમણાં તો ઓછું. બાકી પેલા સોંગ લવર કેટલો બધો મમ્મી, હું દાદર ચડતો હોય તે હું કરું.
ભાવગીત ગાતો ગાતો આવતો હોય.
અહીંથી હું ઘરેથી જ્યારે જ્યારે દાદર ચડું ને તે મારા એક ભાવગીત જાત ગાતો ગાતો કે કડી લહેરાવતો હું ગાવતો હોઉં. અંદરની કળા છે, ઘણા ઓછા લોકોને ખબર હશે કેમ કે મેં કીધી નથી. એના કઈ ક્લાસ કરી લઉં એમ થાય છે કે સંગીતના ક્લાસ કરી લઉં. કેશિયો છે, વાજિંત્ર છે, બધા અલગ અલગ વગાડતા શીખી જાઉં. ટાઈમ નથી, શીખવું ઘણું છે. કાસરી બની ગઈ એમ ને. કાલે મેં ડિમાન્ડ કરી હતી. ડિમાન્ડ એટલે ઈચ્છા હતી મારી. કાલે કાલે નહીં, પરમ દિવસે ખીચડી જ્યારે બની હતી ત્યારે કાલે તળી તળી.
હા, કાલ સાંજે તળી.
એટલે ચાલો જમી લેવી. સાંજ પડી ગઈ છે, સંધ્યાનો સમય થઈ ગયો છે. હેતાંશ લેસન કરવા માટે બેઠો છે. હવે પેન્સિલ સોલ્વી છે ને તો એ બોલો ગેંડીમાં આવીને સોલે. ભાઈ કચરા પેટીમાં જવાય, અહીંયા થોડું હોવાય.
મને કસરા પેટી.
ન્યાનો ગમે હે ક્યાં કોણ ભાઈ તું હું મેટર થઈ?
ઓલો ઓમ છે ને આમાંથી પેલા બહાર નીકળી ગયો પછી અમને બાંધવાનું કે છે.
હા, તો આ હેતાંશ હતો તું તો અહીં બાંધવાનું થયું તો હેતો
બાંધતા નાખવા હમણાં પછી ના ગયો ને એમ કે ફાંકા મારે.
હું
બધાને બધાવા લઈ ગયો.
એ ફાંકા મારે છે ઈ.
તું
સાંજ છે પેલા.
એક તો રોતો રોતો ગયો તો, એક તો રોતો રોતો ગયો તો એક દઈ દીધો.
હે એમ નહીં, બાંધવાનું સાણ છે પેલા.
આપણે એક મેં હમણાં મારી હતી ને તો એક હમણાં બીજી શેરીમાં હતો.
હા, તે મમ્મી આવવાની છે ને પેકિંગ વાળા તમને પકડી જવાના, જોઈ લેજો. લ્યો, બાંધવાના દીકરા
મેં
તો સ્ટાર્ટિંગ
છે. આજ વળી હું કે ખબર હમણાં આવી અમાર ત્રીસી શેરી વાળા મુકાબલો થઈ ગયો.
એ અક્ષર છે, અક્ષર
એવા એવા શબ્દો બોલે, મુકાબલો થઈ ગયો.
હેતાંશ
એ અક્ષર આ મુકાબલો વાળો.
આમ જોતો અમારી વાત સાંભળ હેતાંશ, તે તું તે કઈ રીતના બધામાં સપોર્ટ કર્યો તો એને?
આવો.
હા,
તે બધામાં સપોર્ટ કઈ રીતના બધા હતા?
મને નથી કર્યો, હું તો પોપટ કરું છું તમારો.
આ બધા છે ને યુદ્ધ કરીને ડેઈલી આવે ઉપર, ત્યાં સુધી ઉપર જ ન ચડે એકબીજાને ઘરે.
એ બધા કેવું કરે, આ કેમ ભારત પાકિસ્તાન નું યુદ્ધ હાલે એમ ઈ પેલી શેરી વાળાનું ને આ લોકોનું બહુ યુદ્ધ હાલે.
આ ઈ ઈ પછી હું
અચ્છા, બીજી શેરી વાળા બાંધીને આવ્યા,
આ તો બહુ યુદ્ધ.
આજે એક વાર મને હજી યાદ છે, પાંચમી શેરી વાળા બાંધીને આવ્યા હતા.
મુકાબલો કરીને આવ્યા એમ કે છે. હા,
એટલે આમ મજાક મસ્તી હોય એવું કઈ બધું ન હોય. પણ ભાઈ એક મિનિટ, એક મિનિટ, ભાઈ કોણ છો, કઈ શેરીમાં રહેતું?
ઓય આ પપ્પા, આ મમ્મી, ખી પછી હું આવે?
આ શેરીમાં જ તે. સરસ.
ખી પછી હું ઘી.
ખીર.
ખીર.
અચ્છા હા.
કી ખી ઘી.
હેતાંશના ભાઈબંધ મિત્રો જમવા બેસી ગયા. અસલીમાં બાળકોને છે ને બીજાના ઘરનું વધુ ભાવતું હોય, એને સારું સારું બહુ ભાવતું હોય, શાક રોટલી ન ખાવું હોય. તો આ લોકોએ હમણાં નવી સિસ્ટમ શરૂ કરી છે કે રોજ જેના ઘરે સારું બને ને એના ઘરે જમવા જવાનું. એટલે આ લોકો રોજ સારું સારું ખાવા મળી જાય અને અલગ અલગ ઘરનું, અને ક્યારેક તો કોકના ઘરે બનવાનું જ છે.
જે ખાવું હોય ને ખાવા મળે.
પછી રોટલો ખાવા, પછી રોટલા ભાવતા બંધ થઈ.
હા, રોટલા ભાવતા ભલે બંધ થઈ જતા, પણ આ લોકોને એનું થઈ ગયું.
મને રસોડાનો ભાવે રોટલો.
તે હું શું ખાધું હતું એકવાર? ફ્રેન્ચ ફ્રાય, ગઈકાલે ઓલા આખા મરચા હતા ભજીયાના ઈ હતા કે
ખાવ દો ને બા.
રોજ એવું. આજે અહીંયા ઘરે પાવભાજી બનેલી છે, તો અહીંયા છે આજે એની
છાસનો પાવ.
કાલે કાલે ભજીયા ખાધા હતા બધાએ, મરચા બટેકા પૂરી ને.
પાર્ટી. કાલે ભજીયા. હા, એની આગળ એકવાર ઓલી ચિપ્સ હતી બટેકાની, ઈ ટાઈપનું હતું.
એની પેલા ઓલા શિવાય ની ઘરે પીઝા ખાધા હતા.
થેપલા, હા, પીઝા.
પીઝ. બોલો, આ બધાને મજા આવી જાય હે તમને?
એ શિવાય ને બોલાવા ગયા હતા ને, શિવાય કેમ નો આવ્યો?
સિવાય બહાર ગયો છે.
એવું છું.
કોની હાર ગયો છે? મમ્મી ની બધા ગયા.
છે કોઈ એને?
રમાઈ નથી આવ્યો.
રમાઈ નતો આવ્યો.
રમાઈ નથી આવ્યો.
તમારી ટોળકીમાં તમે એક મિત્રને ભૂલી ગયા.
હે શ્રી કોલ ઉરુષા ભાભી યોગી.
એ સ્પીકરમાં રાખજો, અમને બધા સંભળાય.
હેતાંશ, આમ જોજે હો, કઈ જોવે તો કેજે.
હે શ્રી કોલ ઉરુષા ભાભી યોગી.
તાર દોસ્તરને કઈ જોવે તો આપજે.
હું ચોકડી સુધી જાઉં.
એવું ન હોય તાર બાને કહેવાય, બા આપો એમ.
એના હું છો તું છોકરો છો?
કે હું કઈ છોકરી છો તો હું આપું એમ પીરસવાનું કીધું તો છોકરી છોકરી જ પીરસે એને એમ.
હા હા, ચાલો આ બધા તો બાળકો તો પાવ ખાશે. ચાલો પાવભાજી ખાઈ લીધી અને રીતે એની ભાજી ખાવા મળી છે. શું છે આ?
મખાના ઓટ્સ નો શીરો.
મખાના ઓટ્સ નો શીરો ખાય છે. બોલો, નવું છે, પહેલી વાર સાંભળ્યું. કેવો લાગે સ્વાદમાં? નહીં,
ટેસ્ટ કરવો.
આ શાંતિ થોડીક વાર બેસ ને હરખી. હા, હવે બધાનો મિક્સ મિક્સરમાં ઓલે કરી નાખવાનો ક્રશ અને બસ ઘી.
મખાના ઓટ્સ અને ડ્રાય ફ્રૂટ મિક્સ, વેશ ઘી, ગળ.
ઓકે, ખાઈ ખાઈ જા, બહુ જાજુ જાજુ મોટી બાઈટ ટાઈપ છો કે ને
આનથી મોટી બાઈટ ખાય છે. નો ખાવું હોય ને ત્યારે કોઈ બાઈટ ન ખાય.
નકરું આમ જો હલ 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 કરવાનું. અચ્છા, એકચ્યુઅલી આજે પ્લાન એવો છે, ગણપતિ તો અમારા શેરીમાં આવી ગયા, હવે આજે એનો મંડપ છે ને ડેકોરેશન કરવા છે. અમે દર વર્ષે જાતે ડેકોરેશન કરીએ અને બહાર ઓર્ડર નથી આપતા. પ્લસ દર વર્ષે સાડીમાંથી ડેકોરેશન કરીએ છીએ. આ વખતે સાડી નથી કરવાનું, કંઈક યુનિક ડેકોરેશન કરવાનું છે. મસ્ત ડેકોરેશન, નવું અને મહેનતવાળું ડેકોરેશન છે. તો હમણાં બસ બધા શેરીના બાળકો ભેગા થશે. મેં કીધું ત્યાં સુધી અનિતાને રમાડી આવું, પણ એને તો હજી અહીંયા જમવાનું જ બાકી છે અને આ જમવા બેસે એટલે આખી ભરાઈ જાય એમ થાય ને.
પછી નવડાવવાની, પેલા જમાડી લેવાની, એવું છે અમારું.
હા,
કેમ લે
આ એને ઓછો ભાવ તો લાગે છે.
બહુ ભાવે છે, પણ છે ને એને ખાવું હોય ને ત્યારે જ તે રમતમાં જીવ હોય ને ત્યારે નો.
ભૂખ જ નથી લાગી. હાલો જાઓ.
ક્યાં જઈશ? ક્યાં જવું છે?
ક્યાં જાવું છે?
આવો આવો આવો, નજીક આવો. ક્યાં ન્યા જાવ છો? હાલો અહીંયા હાલો. આ રહ્યો જો, આવો અહીંયા આવો આવો. જો અહીંયા બેટી, અહીંયા અહીંયા.
લઈ લે, પકડી લે, પકડી લે, ક્યાં પકડી લે. કેમ બગાડે છે ચોર?
ચાલો ગાઈસ, તો અત્યારે આવ્યા છે કાકા જ ઘરે. કેમ મોઢો પડ્યો? શું બનાવ્યું તું?
ગાર્લિક બ્રેડ,
એવું થોડું ખવાય પાવ વાળું.
ખીર બનાવી.
મને આજે ઓલા કોણ બેંકમાં ગયો હતો ને, તે બેંકમાં એ કેશિયર મારી ફ્રેન્ડ છે, તો મને મેં પૂછ્યું કે જમવા જવું છે મારે. મેં કીધું હું બનાવી મોકલ્યું મમ્મીએ. તેને બધું ગણાવ્યું કે ખીર. મેં કીધું ખીર ખાવા કે હાલ જમવા એમ. છેલ્લે એમ કીધું,
ભાદરવા મહિનામાં ખીર ખવાય, ખબર પડે છે?
તેણે મને એમ કીધું ખીર બનાવી.
ચોમાસામાં આપણે છે ને પિત્ત થઈ જાય.
હા
4 મહિના ચોમાસામાં વરસાદ વરસે ને એટલે શાકભાજીમાં પાણી ચડી જાય.
હા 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 હા,
પાણી ચડી જાય ને એટલે ખાઈને એટલે પિત્ત થાય. પિત્તના કાઢવા માટે ખીર, એટલે ભાદરવા મહિનામાં ખીર બનાવવાની. ઋષિ તર્પણ કરીએ ને આપણે, શ્રાદ્ધ આવે ને એટલે આપણે ખીર બનાવવાની, એટલે ખીર ખાવાની.
અચ્છા, હા હા,
આજે રસલા માસી ખીર બનાવી છે ને અમે ખીચડી કઢી બનાવ્યા, જો પૂરા થઈ ગયા.
આહો, ટળિયા ઝાટક થઈ ગયું. તો મને એણે કીધું કે ખીર ખાવાય કે હાલી કે ટિફિન ખા, હારે ખાઈ લેવી એમ. તો મેં કીધું ના ના, ખીર ખાવાની મારી ઉંમર જ નથી. તી હસી હસી બેવડી વળી ગઈ. ખીર ખાવાની મારી ઉંમર નથી.
તમારા ઉંમરની દસે ને પણ.
ખીર હે ઈ હા, અમે હારે જ ભણતા.
હા, તો એની
મારી પાછળ ઈ બે હતી, હું આગળ બે હતો. ઈ મારામાં જોતી, હું એનામાં જ જોતો. કે મને આવડતું નહીં, પણ હું કાપલામાં જ લખતો. પછી હું એને બતાવતો, ઈ વાંચીને આવતી, ઈ મને બતાવતી. એટલે એમ એમ કરીને બે પાસ થયા. પછી ઈ બેંકમાં જોબ લાગી ગઈ. શું થયું?
આજ બહુ
જનકે ગાર્લિક બ્રેડ બનાવડાવી, ખીચડી કઢી બનાવી, આ ભાખરી બનાવી, એટલે કે મારે ગાર્લિક બ્રેડ પછી ચીઝ હતું એટલે તેને હળવળિયો હતો.
તો ચીજ હતું તો એમ નહીં, તો ઓલું ઓવન વગર
અરે
તો ઓલું ઓવન રખાય ને અહીંયા.
લોટી બુંદી બાકી નાખ્યું ઉપર પેલું ટાંકી.
બાકી ઓલું પીઝા વખતનું તો અહીંયા હતું, અહીંયા તમારે બધે બનાવીને ખાવું તો અમારે તો હાવ પડ્યું છે એમનું.
નડતું તો અહીંયા બધે બહુ.
નડે બહુ રસોડું નાનું.
નવી સિઝનના લાલ મરચા આવી ગયા,
નવી સીઝન નો માલ નવો આવ્યો હોય, સાડી નવી આવી, કુર્તી નવી આવી, તો નવી સીઝન ના લાલ મરચા ક્યાં છે? એ લીલા છે.
લાલ થઈ જશે.
એટલે એમને તોડ્યા પછી લાલ થાય.
શીતલના છે.
હા, એટલે હું કહું અડતા હોય તો ફીલ કેમ સારી આવે એની, ઈ જેની મીઠાશ હોય ને. અને રે
શીતલની ભાણકી, આ શીતલની ભાણકી.
એ શીતલની ભણકી.
પેંડા લૂંટા લઈ જાઓ. હાલો, કિલો પેંડા જોઈ છે, લઈ જાઓ અત્યારે. ચિંતન નો ભાઈ બોલું. ચિંતન નો ભાઈ બોલું.
હા હા, પેંડા પેંડા ખાવા મળશે નરી.
એમની કંપનીમાંથી એક વખત પેંડા સખાડ્યા, તે હવે મંગાવ્યા.
હા,
ગમે એ હોય ને એટલે મગાવે. ગમે એ હોય એટલે મંગાવે.
ગમે એનું હોય એ પેંડા જ આવે, પણ એ વસ્તુ જ ઈ છે.
આપણા પેંડા સાઈ ગયા વરાછાના, એટલે હવે એ બધા સુરતી ન્યાના બધા અલગ અલગ હોય, નોકરિયાત બહારના.
એ બાકી બધા છે ને આમ પેંડામાં ખબર નહીં લોકો પેંડા, હું તો અમુક જગ્યાએ પેંડા ખાઉં તો લોકો એમ થાય કે આ કેમ ખાતા હશે આમ.
ચીકણા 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 આવે,
હા, ચીકણું ખબર નહીં લોકો તોય
ખાઈ ગઈ આંટી, ખવડાવી દો.
ગળ્યા ગળ્યા.
હાલતા હોય, લોકો આ સ્વાદ ન લીધો હોય. એકવાર આ આમ ખાવી પેંડા ખાય ને તો મજા આવે.
ખવડાવી
તો જો જુહિલને તો કન્ટિન્યુ એવી રીતના ઘણી વાર મગાવી નાખે.
ખવડાવી
જુહિલ પહેલી વાર ક્યારે લઈ ગયો હતો એને બઢતી મળી તઈ ને એટલા ભાઈઓ એટલા ભાઈઓ શરૂ થઈ ગયું. પછી એ લોકો હૈદરાબાદ ને બધા જતા હોય ને તો ત્યાંની મીઠાઈ બધા લાવતા હોય એમ. એ લોકોનું ગ્રુપ સારું છે. જો જો
એને મારી પાસે આવવું છે. ઓયે ઓયે.
તારે એડિટિંગ નું કામ, ડેટા કોપી થાય છે, હેનાથી થાય છે કોપી?
હા, બ્લોગ લઉં છું.
ભૂખ લાગે ને
ફોન તો છે નહીં,
સર્વર થી.
કેમ એવી રીતના
પૈસા લીધા
હા, સર્વર છે એક.
શું લેવાય?
એમાં નાખી દે એટલે આમાં વહી જાય.
આ પછી આ સર્વર છે ને FTP, એ સર્વર આમાં નાખવાનું એટલે થઈ જાય.
હા,
અને બે નો નેટ એક હોવું જોઈએ.
હા, પૈસા લેતો જા.
આ જબરું મેં પહેલી વાર જોયું. હું તો ડેટા વાયર થી લઉં છું, વાયરલેસ પહેલી વાર મેં જોયું.
વાંધો નહીં, તો બાકી રાખશે જા.
કાલે હું મારા મામાજી છોકરાને ઘરે ગયો હતો ને, ત્યાં હિંચકો બહુ મસ્ત હતો કાકા, આ ટાઈપ નો.
મૂકીને આવી છે. જમાઈ ગયા તા.
હા, અમે 4 જણા ગયા હતા
અમે બે જ. અમે બે ગયા તા ને.
મામાજી. પણ નહીં, હું ગઈકાલે વાત કરતો હતો, એટલો બધો વરસાદ હતો સુરતમાં, આપણે એક જ આખા દિવસમાં મહેમાન બન્યા હશું એમ. વાવાઝોડા હારે હતો તો તમે ગયા.
હા હા, કોઈ નતું રોડે, અમારે ફોર વ્હીલ એક જ હો, રોડે કોઈ નહીં.
હા, તો એ તમે ગયા સારું કેવાય એમ, ઘરમાં જ ઘરમાં ગયા. બાકી ગઈકાલે કોઈ મહેમાન ગતિ નહીં કરી હોય
અમે ફોર વ્હીલ વાત કરતા હતા કે આવા વરસાદમાં કોણ મહેમાન ગતિ કરે, આપણે
હા,
એમ.
એક જ એવા હશું મહેમાન ગતિ કરીએ.
ત્યાં તો ઘરમાં ને ઘરમાં જ નીકળ્યા. એને કાલ મામાજી ને મહેમાન ગતિ કરી. એવું કેમ કર્યું તમે વરસાદમાં ગયા?
એમાં હું તો પેલા પ્લાન કરી લીધો, વરસાદ તો કઈ આવતો નહોતો.
હા, તઈ નહોતો આવતો.
9 વાગે આવ્યો વરસાદ, તો 9 વાગે નીકળી ગયા હતા.
હા, તે અમારે સેમ એમ થયું
અમાર સેમ એવું જ થયું, વરસાદ નહોતો આવતો ને ત્યારે પ્લાન બની ગયો.
હા, આખો દી આવ્યો જ નહોતો કાલ.
ને પછી નીકળ્યા તઈ વરસાદ હતો, પણ પછી એમ કે કાલો ભાઈ નીકળી જઈએ એમ એમ કરીને.
હા હા, પ્લાન થઈ ગયો.
અને
અમારે તો આ અમીન મમ્મી ની તો ટુ વ્હીલર લઈને આવતા તો પલ્લી ગયા કે હવે અમે ઘેરે વહી જાય. હવે કીધું ઘેરે કેમ જતા, હાલો ગાડી બહાર દીધા,
અચ્છા ઓકે, તે એવી રીતના કરી નાખ્યું.
પલ્લેલા બહાર દીધા.
જો આને મજા આવી ગઈ, એને ખાધું નહીં આજે પણ.
હિંચકો મળી ગયો.
હીચ
હિંચકો મળી ગયો એના દાદાનો હિંચકો. કા લાડુ?
હવે મળે છે
લાડુ ક્યાં ક્યાં આવી હતી અમારા રે? ક્યાં આવી હતી?
સિટકુટી કરમનાથ.
સીટકુટી. હા, કરમનાથ. હા, કરમનાથ કાકા, બા, દાદા, કાકી, સપના અને અનેરી આટલા બધા મંદિરે ગયા હતા દર્શન કરવા માટે.
આખી નથી હો.
તાપી કિનારે બહુ રોકાય એને 2 કલાક સ્પેન્ડ કર્યા તમે મંદિરે, એવું થયું મને એવું લાગ્યું.
હા, દાદા કે હાશ મારા દીકરાએ મને તાપીના દર્શન કરાવ્યા કે હાલતી
કેદુનું મારે પાણી જોવું તું, આજ મેં પાણી જોયું.
કેમ એ તો ન જોતા હોય, બાકી એ અમારે હાલી શકે એમ છે, જતા હોય
તાપી હવે નથી હાલી, હવે નથી જાતા
હવે
તાપી કેમ
મંદિરે.
એવું છે.
જાતા નથી, પેલા વહી જાતા દરરોજ.
બા કે આ મુકેશ ને શંકર ભગવાન સપના આવ્યા હતા કે મમ્મી ની કે દર્શન કરાઈ આવજે, એટલે કે
હા,
તે તમે પ્લાન અચાનક કર્યો કે જઈએ એમ, સારો પ્લાન કર્યો.
યાર.
મંદિર તાપી કિનારે બહુ મસ્ત છે, તમે ક્યારેક Surat આવો ને તો.
વાતાવરણ બહુ મસ્ત હતું, વાતાવરણ બહુ મજા આવી.
અને સબસ્ક્રાઇબર મળ્યા કેટલા કે જો રે અનેરી નકરા નાના નાના છોકરા અનેરી ના ફ્રેન્ડ મળ્યા.
કાલ સારું હતું વર્ષ.
એક છોકરી પૂછે આને રીત છે ને?
અનેરી
મેં વિડીયો જોઈને
એક વિડીયો કાઢ્યો ફોન માં કે જો આ ઈ જ છે ઈ કે.
ઈ જ છે. કપડા પિંક પહેર્યા હોય એમ તો
નહીં, પિંક નથી પહેર્યા, કાલે બીજા પહેર્યા.
કાલ બીજા એમ તો છોકરાઓના કપડા દિવસમાં કેટલી વાર ચેન્જ થતા હોય, બહુ ઘણી વાર ચેન્જ થતા હોય. કાંઈ નહીં, તો જુઈલ ગયો છે પેંડા લેવા માટે, ને ઓફિસે લઈ જવાના છે. અને અમારે પછી હવે ડેકોરેશન કરવાનો સમય થવા આવ્યો છે. આમ તો હજી 9 જ વાગ્યા છે, એટલે હજી બધા છોકરાઓ તો મોસ્ટ ઓફ થઈ ગયા હોય, પણ વડીલો આવે ને પછી એના હાથ નીચે બધા કામ
9 વાગ્યામાં કોણ નવરું થયું હોય? વડીલો આવે પછી તે
ગણપતિના
કરશે. અમારે શેરીમાં ગણપતિમાં આ વખતે કંઈક નવું ડેકોરેશન કરવાનું છે, તો અત્યારે આજે કામ શરૂ કરીએ ને.
આપણે કાલ આવે છે.
આવે છે, થઈ ગયું નહીં?
હા મસ્ત. તમારે નાસિક ઢોલ છે, તમારી યાત્રા નીકળવાની છે યોગી ચોક થી. મને અહીંયાની બધી ખબર હોય, પછી હું
તુષાર કહેતો હશે એમ કે હારા ઘરે
આખો દી આયા જ રહેતા હોય ખબર છે?
યોગી ચોક થઈને.
આયા ને પાછો આયા જ હોય.
આયા જ હોય, આયા જ રોકાણા હોય ખબર.
કે કાંઈ ઘરેથી એમ કે કાકા ઘરે જાવ સીધો અહીંયા આવે. પેલા આવે ને કા મામાન ઘર કાઢી ગયું, મામાન ઘર કે એટલે કા.
તાર પપ્પાની પોલ ખોલે છે, જો આ તાર બા તાર પપ્પાની પોલ ખોલે છે.
હા હા, પપ્પાને ઓળખવા માંડી કે નહીં?
અને આવે એટલે તરત એની પાસે જાય, એ વહી જાય ને તોય રોવા મળે.
હે તે તો હવે એને આવું જ હશે. કોમેન્ટમાં એમ લખે છે કે વનેરીને કેટલું રહેવાનું છે મામાન ઘરે.
કાલ મૂકવા આવ્યા ને તોય રોવા મળી, ગાડીમાં ઉતારી તે.
હે
પછી ચિંતન પાછા એક રાઉન્ડ મરાવા લઈ ગયા ને પછી આવી
પછી પાછી ઉતારી, પાછી રોવાનું શરૂ કરવા લીધી, કીધું નહીં હવે નહીં, હું જાઉં છું,
પાછી રોવા
પણ આમ જો પપ્પા નાના હતા ને અનેરી તાર પપ્પા ચિંતન નાનો હતો ને એટલે 80 હતી, 80 આપણે
ગાડી આખી મૂકી. હા હા, એના એમાં ફોટા પડેલા હજી છે.
80 માં રાઉન્ડ મરાવે. તાર પપ્પા કાકા આવે તોય ભલે ને પપ્પા આવે તોય બે ને ચારે છોકરાઓને એક એક રાઉન્ડ મારવાનો ફરજિયાત
મન છે ને ઘણી વાર એમ થાય કે આ વાતો નીકળે ને ત્યારે હું એક્ટિવા વાળો ફોટો તમને સ્ક્રીન ઉપર બતાવું અને તમને ખબર પડે ફોટો છે, પણ જ્યારે એડિટિંગ કરવા બેસે ને તો એ ફોટો મળે નહીં, કેમ કે અવડું કલેક્શન છે, એટલા બધા ફોટો છે, એ બધામાં એ ફોટો ગોતો ને બહુ અઘરો બની જાય એમ.
આપણે છે.
ઘણી વાર મારે જૂની વાતો કરવી હોય પણ
આમ જો 80 હતી ને એને આગળ આવું પાંજરું હતું એક, પાંજરામાં ચિંતન પગ નાખીને બહાર નાખીને આમ બેસી જાય સાયકલ પાસે.
હા તઈ
અનેરી અનેરી બેહી જાય આગળ.
જેમ.
અને હું ત્યાં છે ને બહુ એટલે બહુ ભૂરો હતો, વાળ ને બધું ભૂરો ભૂરો હતો હું, એવું હતું.
હા, ભૂરું ભૂરું હતું, ભૂરું હતું, ભૂરું
વ્હાઈટ કપડા વધારે પહેરતા નાના હતા ત્યારે પહેરતા ને એવું કઈક હતું ને.
નહીં એવું તો નહીં, વ્હાઈટ ઉપર હોય કે પપ્પાને વ્હાઈટ કલર આમ ગમે, બ્લેક ન ગમે.
મેં મોસ્ટ ઓફ ફોટા બધા વ્હાઈટ કપડામાં જ હોય.
એટલે બ્લેક કપડા આજ સુધી ના હોય. ક્યારેક છે એક બે કપડા ક્યારેક પહેરી લઈએ, પણ આમ ઓછા. મને બ્લેક કલરમાં ગરમી બહુ થાય.
ફરજિયાત તાર પપ્પા વહીવટ કરતા ત્યાં લગી કોઈને બ્લેક કપડું, બ્લેક સાડી, બ્લેક
વ્હાઈટ ખાદી બ્લુ કાંઈ નહીં.
કાંઈ નહીં.
કાંઈ નહીં લેવાનું.
એટલે એટલે બ્લેક, હા પપ્પાનો બ્લેક એટલે પછી જો આ કલર એનો આવે, પપ્પાને બ્લેક કે પપ્પાના બ્લેક કલર બહુ, હા નેવી બ્લુ છે, ડાર્ક ગ્રીન છે, એ બધાને બ્લેકમાં જ ગણાઈ જાય.
અમે લઈ આવ્યા, હું તમને બતાવું કપડા.
કપડા આજ પપ્પા લઈ આવ્યા, પપ્પા ન લેવા ગયા. કેમ તે દાદાને જમા કરાવી દીધા છે? ધોયા હશે.
ધોવા નાખ્યા હોય ને, ધોઈને પછી સીવડાવવાના હોય.
ઓકે, આજ પપ્પા લઈને આવ્યા, બે જોડી કપડા લીધા, પણ હું બતાવતા બ્લોગમાં ભૂલી ગયો.
આંટી હારું બનાવ્યું છે.
તા તૈયાર મળે આવું કે બનાવડાવવાનું ઓર્ડરથી?
આંટીએ જાતે બનાવ્યું.
ગણપતિ ઘણી નવી નવી ડિઝાઇનમાં આવ્યા. બોલો ભાઈ ગણપતિ બાપ્પા. હા, આ વખતે નવો કરવાનો પ્લાન છે એવું છે?
હા.
પહાડ કંઈક બનાવવાનો છે વિચાર, એવું છે ને?
હા હા, એવું જ છે.
હા,
થીમ બારી ન પાડવાની, ડાયરેક્ટ દેખાડવાની હોય. તમે અત્યારથી કહી દો તો લોકમાં આવી જાય હમણાં. ઈ તો ગણપતિની વાત છે.
ખાલી પહાડ બોલ્યો છું. કેમ તો ભાભી, આપણે શેરીમાં અત્યારે ગણપતિની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, તમને જોયું?
હું ભાજી દેવા ગઈ ને ત્યારે જ તે ભૂમિને બધા ખાટને ઓજે મૂકતા હતા, હિમાલય બનાવવાના છે એ વાત હું સાંભળી તો કેનો હિમાલય બનાવે કઈ ખબર નહીં.
મારે સરપ્રાઈઝ રાખવાનું હતું પણ ભાભીએ ફોડી દીધું. કઈ નહીં, તમને કહી જ દઉં. અમારો પ્લાન એવો છે કે હિમાલયનો ડુંગર બનાવવાનો છે. મોસ્ટ ઓફ લગભગ આઈડિયા ભૂમિનો છે.
તમે જવાના છો બનાવવા?
હે, હું ત્યાં હતો, આમ ઝીણી ઝીણી મદદ થાય એટલી કરું.
તમે બનાવો છો?
પછી મારે આજે જ પાછું છે ને આમ મને એવું લાગ્યું ટચક્યું થઈ ગયું છે. હવે મારે મમ્મી સાંભળજો, હું કહું, મને એવું ડાઉટ ગયો છે, હું જે ઊંચું ઓશીકું વાપરું છું ને એનાથી બહુ કમર તો દુખે છે. અને મેં એવું
ઊંચું કેમ તમે ઓલું જ નથી, પોચું જ નથી વાપરતા?
પોચું એટલે એ જાડું જ થાય છે તોય તે
તે ઉપર એ પડ્યું તમે રેગ્યુલર વાપરતા એ.
ઈ એટલે મને ઈ જ તે આમ કહેવાનું છે. એટલે મેં પછી એમ વિચાર કર્યો કે એક દિવસ ઓશિકા વગર હોવું, ઓશિકા વગર હૂતો ને તો મને બીજા દિવસે કમર ન દુખી, પાછળનો ભાગ રગતક શું કે કરોડ રજ્જુ, ઇંગ્લિશમાં સ્પાઇન કંઈક આવે કહેવાય, તો ઈ મને દુખે. એટલે હું એમ વિચારું છું મને પતલું ઓશિકું આપો, ઓલું જૂનું તો મને નથી યાદ, પણ તમને ખબર છે પતલું ઓશિકું ક્યાં છે?
પટલું માળિયા ઉપર છે ને કબાટમાં છે.
તો મને છે ને તમે જ ને હવે તો તમે જ કાઢી દેશો ને, તમને ખબર છે તો. આજે નહીં, તમે તારે ફ્રી થઈને ગમે ત્યારે આવતીકાલે પરમ દિવસે એના ઓલા દિવસે, પણ મને હવે એ કાઢી દેવાનું છે. અને બીજા જે બે ઓશિકા છે રેગ્યુલર જે ઓલા પોચા પોચા આવે ને એ મૂકી દેજો, કેમ કે એ રાત્રે પછી હું ઊંઘમાં એ લઈ લઉં છું.
હા ભાઈ, એ હું કબાટમાં ઊંધી જૂના બે કાઢી.
સરસ સરસ. અને ભાઈ કેમ અત્યારે હનુમાન ચાલીસા વાપરે? કાંઈ વાગે એ હનુમાન ચાલીસા વગાડે છે, બોલો, લેવા દેવા વગરનું એમ કેમ એવું છે?
રોજ વગાડે. આજે ક્યાં ગાડો હવારે રોજ હોય ચાલુ.
હા, હવારે બધું એવું શરૂ હોય.
સાંજે રોજ રોજ હોય સાંજે.
બોલો લ્યો, અત્યારે હનુમાન ચાલીસા વાગે છે, 9:30 છે.
આજ વહેલી ચાલુ કરી દીધી, નકર મોડી હોય.
હા, તે એને પછી રીલ જોતો હોય તો નડે નહીં અવાજ. મેં તો ઘણી વાર એવું ટ્રાય કરેલું, સોંગ વગાડું પિક્ચરના અને આમ પછી આમ મેં કીધું રીલ જો, પણ મજા ન આવે.
નહીં, ફોન ન ઘુમાડે,
એ ફોન નો ગુમાડે, હુઈ જાય, સાંભળે.
સાંભળે. કામે ભજન પાઠ કરતા હોય ને હા સાંભળતા જતા.
પજલ પજલ. અચ્છા, સરસ સરસ આયોજન છે. કાંઈ નહીં, ચાલો હવે તમે બધા હુવાની તૈયારી કરો. હેતાંશને હું નીચે છવી ગણપતિની તૈયારી કરી અને પછી વહેલા સુઈ જાઉં. હશેરી છોકરો આમ કહે છે આજુબાજુ બહુ મસ્ત મસ્ત આયોજન છે ગણપતિના બે જગ્યાએ, તો એ કે ત્યાં જોવા જઈએ.
જોવા જાવ એમ.
તો મને તો બહુ વિચાર નથી, પછી હું જોઉં કઈ રીતનું હાલે. એ લોકો જવાના જ છે, કેમ કે આજનો દિવસ જ છે, આવતીકાલથી નથી.
તો હેતાંશ એમ કહે છે કે હું કાકા હારે છું એમ, એટલે એ જવાબદારી તમારી હો.
હા, હેતાંશને હું તમ તારે
એને કયો પેલા અહીંયા ઉપર આવે ને એમ કે તું જા નાઈ નાઈ ડ્રેસ પહેરીએ, પછી તું એમ કે એમ પછી તમારે સીધો એના ગૌરાવા લઈ જવાનો.
ઈ મારું એવું ન માને તો એ હું ખાલી કહું છું ખાલી, પછી તો મારા હાથમાં કાંઈ નહીં.
માને.
અને ધ્યાન રાખજે ગાડી ઉપર બેઠો હોય તો.
હાલો હું કહું. હા હા, ઈ તમ તારે હેતાંશ ગાડીની લાડી પાસે નહીં જાય. હાલો, એ જ ગણપતિને થોડીક તૈયારી થઈ ગઈ, બાકીની આવતીકાલે કરવાની છે. હેતાંશ નીચે રમતો તો એને હું માંડ ઉપર લઈને આવ્યો. તને એટલું બધું રમવું ગમતું હોય તો તું સ્કૂલે હું કામ જા?
કોશયો
હે, એટલું બધું રમવું ગમે તો સ્કૂલે હું કામ?
ભિખારી મનુ.
અચ્છા, જોયું એ કે હું ભિખારી ન બનું ને એટલે હું ખાલી ભણું છું, બાકી મારે ભણવું તો નથી, રમવું જ છે. તારે એમ જ કહેવાનું છે ને ભાઈ. હમણાં તાજા તાજા બ્લોગમાં અમે અનેરીને હાવડો આપવા ગયા હતા, હોળીનો બ્લોગ છે, અને એ સમય અમે બધા મિત્રો ભેગા થયા હતા, તો ત્યાં ફૂલ કોમેડી કરેલી, બહુ મજા આવી ગયેલી. થોડીક જમ્મુ કાશ્મીરની વાતો થયેલી એમાં. અને અનેરીની પેલી હોળી હતી તો એને હોળીના દર્શન કરવા માટે લઈ ગયા હતા. પૂરો વ્લોગ જોયો તો બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.